સુરત પોલીસ અને સામાજિક કાર્યકરના સંયુક્ત પ્રયાસથી પિતા વિહોણા ચાર બાળકોને વાત્સલ્યધામ ખસેડવામાં આવ્યા. મજુરા ગેટ બ્રિજ નીચે પરિવાર જીવન વ્યતીત કરતું હતું. પિતા અવસાન પામતા માતા બાળકોનું ભરણ પોષણ કરી શકતી ન હતી. પાંચ બાળકોમાં એક બાળકની ઉંમર 2 વર્ષ, જ્યારે બાકીના ચાર બાળકોની ઉંમર 5, 6, 7 અને 12 વર્ષની. બ્રિજ નીચે ભૂખ્યા તરસ્યા રહેતા બાળકોની વહારે સામાજિક કાર્યકર અને પોલીસ આવી. સામાજિક કાર્યકર્તા ધર્મેશ ગામીએ ઉમરા પોલીસને જાણ કરી હતી. પોલીસે બાળકોના ભવિષ્યની ચિંતા વ્યક્ત કરી, જે બાદ કામરેજ સ્થિત ખોલવડ ખાતે આવેલ વાત્સલ્યધામ સંસ્થાનો સંપર્ક કર્યો. સામાજિક કાર્યકર ધર્મેશ ગામી અને ઉમરા પોલીસના પ્રયાસથી ચાર બાળકોને વાત્સલ્યધામ મોકલવામાં આવ્યા, જ્યાં ચારેય બાળકોની સાર સંભાળ, શિક્ષણ, રહેવા સહિત જમવાની વ્યવસ્થા સંસ્થા દ્વારા કરવામાં આવી. બાળકો જ્યાં સુધી અભ્યાસ કરશે ત્યાં સુધી તમામ ખર્ચ વાત્સલ્યધામ સંસ્થા ઉપાડશે. સંસ્થામાં 800થી પણ વધુ બાળકો માતા પિતા વિહોણા, જે બાળકોની સંભાળ વાત્સલ્યધામ રાખી રહી છે. સુરત પોલીસ અને સામાજિક કાર્યકરના સંયુક્ત પ્રયાસથી બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય થશે. સામાજિક કાર્યકર અને પોલીસની સરાહનીય કામગીરી.